અમેરિકાના ઉટાહના સ્પેનિશ ફોર્કમાં સ્થિત પ્રખ્યાત ઇસ્કોન શ્રી શ્રી રાધાકૃષ્ણ મંદિરમાં થયેલી ગોળીબારની ઘટનાએ સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મના અનુયાયીઓને આઘાત પહોંચાડ્યો છે. આ મંદિર તેના ભવ્ય હોળીના તહેવાર માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ઘણા સમયથી આ મંદિર પર હુમલા થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં મંદિર પર 20થી 30 ગોળીઓ ચલાવવામાં આવી હતી, જેના કારણે મંદિર અને આસપાસની સંપત્તિને ઘણું નુકસાન થયું છે. ભારત સરકારે પણ આ હુમલાઓ અંગે ચિંતા વ્યક્ત કરી છે. ઇસ્કોન સંગઠને કહ્યું કે આ ઘટના રાત્રે બની હતી, જ્યારે ભક્તો અને મહેમાનો મંદિરમાં હતા. મળતી માહિતી મુજબ હુમલાખોરોએ મંદિરના સુંદર ઢાંચા પર પણ હુમલો કર્યો છે, જેથી હાથથી કરેલા કોરણીકામ સહિતના ઘણા ભાગોને નુકસાન થયું છે. આ હુમલામાં હજારો ડોલરની સંપત્તિને નુકસાન થયું હોવાનો અંદાજ છે. ઇસ્કોન સંગઠને આ હુમલાને નફરતનો ગુનો ગણાવ્યો છે. આ મામલે સાન ફ્રાન્સિસ્કો સ્થિત ભારતીય કોન્સ્યુલેટે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.